નમસ્કાર દર્શક મિત્રો, ખજૂરભાઈ હવે રાજકારણમાં, આખરે કઈ પાર્ટીમાં જશે ખજૂરભાઈ? કોમેડીથી માંડીને પોલિટિક્સ સુધી ખજૂરભાઈનો સફર, શું થશે ગુજરાતની નવી રાજનીતિ?
ઇલેક્શન આવે છે, જે ભણેલો હોય, જે આગળ હોય, જેને કંઈક સમાજ માટે કરવું હોય તો તમારા વિસ્તારમાંથી લડજો, પાર્ટી જે હોય. આ બહુ સત્ય વાત કરું છું અને તમારી દયા છે તો હું ઊભો રહેવાનો છું. અત્યાર સુધી કોઈ ક્યારે વિચાર નથી કર્યો, પણ હવે એવું લાગે છે કે 2027માં આમને ઉતરવું પડશે.
તો તમે સાંભળ્યું એમ મિત્રો, ખજૂરભાઈએ રાજકારણમાં જોડાવાની શરૂઆત કરી દીધી છે. તેમણે જણાવ્યું કે જે ભણેલા ગણેલા યુવાનો હોય તેઓ રાજકારણમાં ઉતરજો અને તમારો બધાનો સપોર્ટ હશે તો હું પણ રાજકારણમાં ઉતરીશ. નમસ્કાર મિત્રો, આજે આપણે ગુજરાતના એક મહા ટોપિક વિશે વાત કરીશું. એક એવો ચહેરો જે કોમેડીથી લાખો દિલોમાં રાજ કરતો હતો અને હવે એ નામ રાજકારણમાં આવવાની તૈયારી કરી રહ્યા છે. હા મિત્રો, અમે વાત કરી રહ્યા છીએ ખજૂરભાઈ ઉર્ફે નીતિન જાનીની. હાલમાં ખજૂરભાઈએ ઘોષણા કરી છે કે તેઓ 2027ની વિધાનસભા ચૂંટણી લડશે, પરંતુ પ્રશ્ન એ છે કે કઈ પાર્ટીમાંથી? અને સૌથી મહત્ત્વનું બાબત કે ખજૂરભાઈ કેમ રાજકારણમાં આવી રહ્યા છે? ચાલો થોડું પાછળ ફરીએ. કોમેડીથી ખજૂરભાઈએ એવું એમ્પાયર બનાવ્યું જે દર મહિને લાખો લોકો જુએ છે. તેમના વિડીયોમાં સામાજિક સંદેશો, યુવાનોનો ગુસ્સો અને ગુજરાતી સંસ્કાર બંને જોવા મળે છે. એક ટાઈમ એવો આવ્યો કે તેમણે લોકોને ફ્રીમાં ખોરાક, મદદ કરવાનું કેમ્પેન ચલાવ્યું અને તેમણે હજારો લોકોના ઘર બનાવ્યા છે. જ્યારથી ખજૂરભાઈએ લાખો લોકોની મદદ કરવાનું શરૂ કર્યું, તેમને મફતમાં ઘર બનાવી આપ્યા, અમને તેમને કરિયાણાની કીટો આપી અને આ જ પળ હતી જ્યારે લોકોએ કહ્યું, ખજૂરભાઈ, તમારે રાજકારણમાં આવવું જોઈએ. અને હવે આ સપ્ટેમ્બર 2025માં ખજૂરભાઈએ સોશિયલ મીડિયા પર એક વિડીયો જાહેર કર્યો, ત્યાં જેમણે કહ્યું કે હું 2027માં ચૂંટણી લડવા ઈચ્છું છું. પાર્ટી મહત્ત્વની નથી, ઉદ્દેશ્ય મહત્ત્વનો છે. મિત્રો, ખજૂરભાઈના આ નિવેદન પછી ગુજરાતની રાજનીતિમાં હલચલ મચી ગઈ છે. જો ખજૂરભાઈ ગુજરાતમાં જાય તો એક કોમેડિયન જે લોકોમાં પોપ્યુલર છે, BJPની પબ્લિક સાથે રીચ મળી ગઈ તો થોડો ઘણો મોડો સમીકરણ પણ બની શકે. પ્રશ્ન એ છે કે શું BJP હવે નવા ચહેરાને ટિકિટ આપશે કે નહીં? જો ખજૂરભાઈ કોંગ્રેસમાં જાય તો શું થાય? અગાઉ યુવાનોને આકર્ષવા કોંગ્રેસે ઘણા યુવાન ચહેરા લાવ્યા છે. હાર્દિક પટેલ, અલ્પેશ ઠાકોર તે ઉદાહરણ છે. જો ખજૂરભાઈ કોંગ્રેસમાં જાય તો યુવાનોને એક નવો વિશ્વાસ મળી શકે, પણ કોંગ્રેસમાં ફેક્શનલ પોલિટિક્સ છે. શું ખજૂરભાઈ તે સહન કરી શકશે? ત્રીજો વિકલ્પ છે આમ આદમી પાર્ટી. હવે આ પાર્ટી છે જે સ્લોગન છે નવા લોકોને નવું રાજકારણ. ખજૂરભાઈનો ઇમેજ સાથે સામાજિક કાર્યકર જેવો છે. આમ આદમી પાર્ટી તેમનું ફિટિંગ સરસ રીતે બેસી શકે છે, પરંતુ ગુજરાતમાં આમ આદમી પાર્ટી હજુ સંકટ માટે લડી રહી છે અને શું ખજૂરભાઈને બૂસ્ટ આપી શકે? મિત્રો, શું ખજૂરભાઈ આમ આદમી પાર્ટીમાં જોડાઈ શકે? અને હવે સૌથી મોટો સસ્પેન્સ કે શું ખજૂરભાઈ સ્વતંત્ર રીતે લડશે, કોઈ નવી પાર્ટી બનાવી શકે કે પોતાની લોકપ્રિયતાની પબ્લિકની સપોર્ટથી? તે સ્થિતિમાં ખજૂર વેવ જ બની શકે છે. મિત્રો, સોશિયલ મીડિયામાં લોકોએ રિએક્ટ કરી રહ્યા છે. કોઈ કહે છે કે ખજૂરભાઈ ગેમ ચેન્જર બનશે, તો કોઈ કહે છે કે ખજૂરભાઈ રાજકારણથી કોમેડીથી જુદું છે, એટલે ખજૂરભાઈએ કોમેડીમાં રહેવું જોઈએ અને રાજકારણમાં ના આવવું જોઈએ. ચાલો જોઈએ સોશિયલ મીડિયાની હલચલ. તો મિત્રો, આખરે સવાલ એક જ છે કે શું ખજૂરભાઈ બીજેપીમાં જશે, કોંગ્રેસમાં જશે કે પછી આમ આદમી પાર્ટીમાં જશે કે પછી સ્વતંત્ર રીતે લડીને પોતાની પાર્ટી બનાવશે? મિત્રો, હાલમાં ખજૂરભાઈએ સ્પષ્ટપણે કહી દીધું છે કે પાર્ટી મહત્ત્વની નથી, ઉદ્દેશ મહત્ત્વનો છે, એટલે સસ્પેન્સ હજુ બાકી છે. પણ એક વાત પાક્કી છે, જો ખજૂરભાઈ રાજકારણમાં આવશે તો ગુજરાતની રાજનીતિમાં હાસ્ય અને હલચલ બંને આવશે. તો મિત્રો, તમારા મતે ખજૂરભાઈ કઈ પાર્ટીમાં જશે? કોમેન્ટ કરીને જણાવો કે ખજૂરભાઈ કઈ પાર્ટીમાં જઈ શકે છે અને વિડીયો શેર કરો જે ખજૂરભાઈને ફોલો કરે છે. તો મિત્રો, કોમેન્ટ કરીને જણાવો તમારો મત કે ખજૂરભાઈને રાજકારણમાં આવવું જોઈએ કે નહીં, કે પછી તેમને કોમેડી વિડીયો ચાલુ રાખવા જોઈએ. પણ એક વાત સ્પષ્ટ છે કે ખજૂરભાઈ ગુજરાતના રાજકારણમાં આવશે તો ગુજરાતના રાજકારણમાં મોટી હલચલ મચી જશે, કેમ કે ખજૂરભાઈ એવો લોકપ્રિય ચહેરો છે જે લાખો લોકોના દિલોમાં વાસ કરે છે. મિત્રો, કેમ કે ખજૂરભાઈએ લાખો લોકોની મદદ કરી છે અને તેમને હજારો લોકોના ઘર બનાવી આપ્યા છે. મિત્રો, ખજૂરભાઈ જેવો માણસ રાજકારણમાં આવશે તો લોકોને બહુ મોટો ફાયદો થઈ શકે છે. કોમેન્ટમાં તમારો મત જણાવો, ખજૂરભાઈ કઈ પાર્ટીમાં જશે? જો તમને આ ખજૂરભાઈ વિશેનો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.